સુરતના Limbayat વિસ્તારમાં પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ SMC દ્વારા ગેરકાયદેસર જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં 30 જુગારીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આ દરોડો, જે Limbayat પોલીસની હદમાં આવેલ સન્ની નામના એક જૂથના જુગારધામ પર પાડવામાં આવ્યો હતો, એ વધુ એક દ્રષ્ટિએ સુરતના પોલીસ અધિકારીઓના કામગીરી પર સવાલો ઊભા કરે છે. આ દરોડામાં આગરું ભરેલું એક જૂથની પ્રવૃત્તિઓની ભેદ ઊંડે તપાસી હતી. મોહમ્મદ પટેલ નામના સ્થળ પર એક જર્જરિત બિલ્ડિંગના ટેરેસ પર જુગારધામ ચલાવાઈ રહ્યું હતું, જ્યાં જુગારીઓ તેમના નકલી જીત હાર અને પૈસાની લેનદેન માટે સંલગ્ન હતા. મોટેભાગે બાંબુ વડે પ્લાસ્ટિક બાંધીને આ ક્રિમિનલ પ્રવૃત્તિ ચાલતી હતી. કાની ટીમે એક સારા સંગઠન હેઠળ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરીને દરોડો પાડ્યો હતો. આ રેડ દરમિયાન વિક્રમિત વ્યક્તિઓના પરિપ્રેક્ષ્યમાં સોનુ પટેલ નામના એક યુવકને અટકાવવામાં આવી રહી હતી, પરંતુ તે પોલીસથી બચવા માટે ટેરેસ પરથી કૂદી પડ્યો. આ ઘટનામાં તેણે ઈજા લાગતા તેને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, ત્યારે મુખ્ય આરોપી સન્ની હાલ ફરાર છે, જેના વિરોધમાં સ્ટેટ મોનિટરિંગ સેલે તપાસ ચાલુ રાખી છે. આ મામલે Limbayat પોલીસની પેટ્રોલિંગ અને કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તો પણ SMC દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી સુરતમાં ગેરકાયદેસર જુગારધામની આ પ્રવૃત્તિ પર એક મોટું સવાલદાયક ચિહ્ન છે, જે પાછળ ઘણા લોકોની અગત્યતા અને પોલીસની જવાબદારી પર પ્રકાશ પાડે છે. સુરત શહેરમાં યુવા અને વયસ્કો વચ્ચે જુગારના ગુનેગાર પ્રવૃત્તિઓ હવે વધુ ધ્યાન ખેંચી રહી છે અને આ પરિસ્થિતિમાં અધિકારીઓને વધુ સક્રિયતા બતાવવી જોઈએ, જેમણે અગાઉ પોલીસે ઘણા વખત સુધી આવી પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મૂકવામાં અસફળતા દર્શાવી છે. Bureau report, Sunil Ganjawala, Surat.